થનાર મેગા ઇન્ટીગ્રેટેડ એપ્રલ પાર્ક દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં રોજગારીની નવી તકોનું સર્જન કરવાની સાથે ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગને વેગવંતો બનાવશે પીએમ મિત્ર પાર્કની સ્થાપના ગુજરાત માટે મોટી ઉપલબ્ધિ સમાન છે ગુજરાતમાં એકમાત્ર નવસારીના વાસી બોરસી ખાતે નિર્માણ પામનાર પીએમ મિત્ર મિત્રપાર્કથી એક લાખ પ્રત્યક્ષ અને બે લાખ પરોક્ષ નોકરીઓનું સર્જન થશે ટેક્સટાઇલ ઉદ્યોગ ક્ષેત્રે મહત્વપૂર્ણ ગણાતા પીએમ મિત્ર પાર્કના કાર્યક્રમ પૂર્વે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે ભાજપા અગ્રણીઓને સભા સ્થળ પર થઈ રહેલી તૈયારી અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી

વાસી બોસી મુકામે જે પ્રિય મિત્ર પાર્ક જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે એનો ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે ત્યારે અમારા નવસારી જિલ્લાની લગભગ એક લાખ ઉપરાંતને લોકો મોદી સાહેબને આવકારવા માટે ઉમટી પડવાના છે એની તૈયારીના ભાગરૂપે અમારા પાર્ટીના અનેક આગેવાનો ધારાસભ્ય સંગઠનના હોદ્દેદારો ચૂંટાયેલા હોદ્દેદારો અને બીજા અનેક સામાજિક સેવા સંસ્થાના લોકો મોદી સાહેબના આવકારવા માટે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કારણ કે આ પ્રિયમિત્ર પાક નવસારીમાં આવવાથી નવસારી જિલ્લાનો ઝડપ જે વિકાસ થવાનો છે લગભગ આ પ્રિય મિત્ર પાકની સિત્તેર હજાર ઉપરાંત લોકોને રોજગારીની નવી તકો મળવાની છે ને એની સાથે સાથે નાના મોટા અનેક ઉદ્યોગો પણ આવવાના છે એને લઈને નવસારીના જિલ્લો માટે ખૂબ આ મોટી આનંદના સમાચાર છે કારણ કે ખૂબ લાંબા સમય પછી નવસારી જિલ્લાની વિકાસનું વેગવંતુ કામ મળી રહેશે અને નવસારી જિલ્લાનો ઝડ ખૂબ ઝડપથી વિકાસ થશે એના માટે લઈને વડાપ્રધાન શ્રી જ્યારે નવસારી આવી રહ્યા છે ત્યારે અમારા લોકો એને આવકારવા માટે ખૂબ થનગની રહ્યા છે અને ખૂબ સારી રીતે વડાપ્રધાન મોદી સાહેબને અમારા લોકો આવકારી અને પ્રોગ્રામ સફળ બનાવવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ અને તંત્ર પણ કામે લાગ્યું